જો અહીંયા અમારે મીંદડીને બચ્ચું આવ્યું છે, મેં તો રમાડે છે. જો મિત્રો, મેં મીંદડીને બચ્ચું આવી ગયું છે. મીંદડીની મમ્મી પણ આવે છે અને મેં તો મીંદડીને બચ્ચાને રોટલો ખવડાવે છે.
લો જોઈને માં આગળ ભાઈ જોઈને મમ કરવા ગઈ.
હાલે હાલે, જોઈને મમ્મી પણ આવી ગઈ. હે, એની મમ્મી આવી ગઈ છે. અમારે મેં તો એ મીંદડા પાડ્યા છે બે. મેં તો જા બા બોલાવે છે ને અમારે મીંદડાનું બચ્ચું છે. હાલે હાલે હાલે, જો મીંદડા મેં તો મારે ભગાડે.
હા, નહીં ચાલ.
જોઈને મમ્મી આવી લઈને વહી ગયું. હાલે હાલે હાલે, જો આવે છે બોલાવી એટલે મેં અમારે મીંદડું આવે બોલાવી એટલે જો બેસીને અહીંયા ભગાડમાં. હાલે બેસવા દે, તું આગી રે. અમારે મેં તું મીંદડું ભગાડી દેશે. હાલે હાલે હાલે, જો આવ્યું, જો આવ્યું. હાલે,
ખુરશી પર બેસા.
હા, ખુરશીએ બેસી. હાલે હાલે, મેં તું બે પૈમાં.
એ બેસ. જોઈને
હાલે હાલે, હા,
ઓય મને ગોતે.
જા ભાઈ બોલાવે, ભાઈ જાય ગયો છે. જા ભાઈ, તો અમારે મીંદડું ભાગે છે, એને મીંદડું ઘર ઉપર વહી ગયું છે. સરસ મજાનું બચ્ચું આવ્યું હતું, પણ અમારે મેં તો એને હેરાન કરે છે એટલે ભાગી જાય છે. આલે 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 આલે, જો મીંદડું મારે ભાગી રહ્યું છે ટૂંકમાં.
ચલ ચલ રૂક રૂક
જો આલે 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 આલે, જો આંખ્યો દેખાય આવી રહ્યું છે પાછું અમારે. આલે
બપ્પા
આલે, જો અમારે મેં તો મીંદડાને હેરાન કરતું હતું એટલે વહી ગયું છે.
બપ્પા કી
આલે આલે આલે, તો મેં તો ટ્રેક્ટર હતું એ રમવા માંડી છે. શું લાવી? ક્યાંથી લાવી?
હમ આ મેરી કી ગલુ કી
હે, જમીનાને બોલાય. આલે આલે કરતો.
અલે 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 એ તો કે નહીં નથી છાટો કાંકડું ચલ એક ટેટ કી ले ली तो એમ કે બોડી દેતી.
આલે આલે, હા,
ચલ ચલ.
આલે આલે આલે, જો આવ્યું પાછું બોલાવ્યું મેં. આલે હાલો,
ઈ કી
મેં તો ટપ લઈ લેતો.
આમાં મીંદો આવે છે. આલે આલે હાલે, જઈને હજુ ખાવું છે ને બાબો દે.
ચલ
મેં તો
આલે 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 આલે, જો આવ્યું, જો આવ્યું, બોલાવ્યો ભેગું.
હા સોનિયા.
આલે, ટ્રેક્ટર જોવે છે, અમારો રમકડો પડ્યો ને મીંદડું. અને આલે આલે, જોઈને મમ્મી અવાજ દીધો એટલે ભાગ્યું છે. સરવન અધર આલે, જોઈને મમ્મી આવી ગઈ પાછી. અધર ચડી ગયો અને હવે એની મમ્મી લઈને વહી જાય છે. સુખદ એની મમ્મી આવી એને લઈને વહી ગઈ હવે.
અમારે મેં તો મીંદડાને બહુ હેરાન કરે છે.
અહીંયા મૂક્યું પપ્પાને અહીંયા.
ક્યાં મેં કયું એને?
અહીંયા.
મેં કયું અહીંયા હું કરે? હાલે હાલે
થોડી ગ્રેવો તો
હાલે હાલે, જઈને બાબો લઈએ.
એ મુકુટી.
હા, એ ભૂખ્યું છે બહુ આજે. આજે એને ખાવાનું કોઈ નહીં દીધો. હાલે હાલે, જોઈ મામાને ખબર. હાલે તો સીધું આવ્યું મીનું. હાલે હાલે, જઈને બાબો દેવાનો છે સીધો. એ મોઢામાં લાઈકમાં એ મોઢું આવી જાય. હાલે, તો અમારે મીંદડું ભૂખ્યું થયેલું, સાંટા ટલ્લા જ મારે ચારનું. હાલે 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 હાલે, મિની મિની. જો અમારે બહુ સરસ મજાનું છે. હાલે હાલે, મેં તો લેતી આય બાબો દે, મીનાને દે, મીનાને બાબો દે. હા, બાબો દે દે સીધું મીનાને બાબો. અમારે સીધું જો મીનાને બાબો ખવડાવવા આવ્યો છે. જો બાબો ખવડાવ્યો અમારે મીનાને સીધું એ. જો ખાય જો, મેં સીધું બાબો ખાય જો મીનુ. અમારે સીધા મીનાને બાબો દીધો. બાબો, હા, બાબો દે છે અમારે સિદ્ધાર્થ. હા, મીનો. હા, અમારે સિદ્ધાર્થ રાજી થઈ ગયો છે. જો મીનાને બોલાય, મીનાને બોલાવો. હાલે હાલે, જો આવ્યું. બોલાવ, હું બોલાવું તરત આવે. દરરોજ બોલાવું ને એટલે. હાલે હાલે, સીધું હું લેવા બાબો લેવા ગયો મીના હાટું. હાલો હાલો મિની, અમારે નામ નામ પાડવાનું છે. હાલે હાલે, અમારે સીધા જો બાબો લેવા ગયો છે ઘરે. બાર રોટલા કરે, અહીંયા બાબો લેવા વહી ગયેલો. જો જો લઈને આવે, બાબોની લઈને આવે છે ભાઈ મીના હાટો. રોટલો આપી દીધો, પાછો ફરીને લાવ્યા. ચાર ના કટકા ટુકડો ટુકડો લાવે છે, પણ જાજો એકારે રોટલી લઈને વીયો હોય. જો મારે મેં તો મીંદડાને બાબો ખવડાવે છે. મેં એનું મેં તો ની બાબો ખવડાવ્યો મીનાને. સરસ મજાનું મીનાને મજા આવી ગઈ. હવે મીનાને બધા બાય બાય કહી દેશે.
Bye bye.
<laughs> મીનું ના પાડે, થઈ ગયું તો એમ.
મીનો સાંભળીને. હા, આલે આલે, જો મીના બે પણ છે જોરિયા. એની મમ્મી લઈ ગઈ છે અમારા ઘર ઉપર. અમારે સિદ્ધાર્થ મીનો મીનો કરે છે. ક્યાં છે? હા બાપા, હા, <laughs> મીનાને બોલાવો. હાલે મીના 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 કે. મારે સિદ્ધાર્થ મીનો ને આવ્યો હતો પણ વહી આવી આવે. અમારે સિદ્ધાર્થની મીનું મજા આવે. અમારે જો મીંદડું દરરોજ આવે સાંજે, એને દૂધ એ પાઈશું હમણાં ટાઈમ થશે એટલે. હા, હાલો, સિદ્ધાર્થ અમારો ફોન ચોંટે છે. મીંદડું જો એની મમ્મી ઉપર બે બચ્ચું બેઠું છે, આંખું ચમકે છે, અહીંયા મીંદડું છે. અમારે મેં તો ટ્રેક્ટર રમે છે. સીધું મીનું ક્યાં? જા તો મીનાને બોલાય તો,
મીના, આજે મીના,
જા તો સીધું મીનાને બોલાય. અમારે સીધા થઈ મીનાને બોલાવાઈ ગયો છે.
મિની क्या कान पप्पा पप्पा मेरी फोन
ફોન ન હોય, ડિસ્કો કરો. મીંડો એવું થઈ એટલે મેં તો ડિસ્કો કરી છે, મીનું આવ્યું ને એટલે.
आई आई आई
જો ઝાલર પણ થઈ ગઈ છે મંદિરે, આરતી થઈ રહી છે. જો અમારે સિદ્ધાર્થ ને બધા ડિસ્કો કરે મીનું આવ્યું એની ખુશીમાં. હા, મીનું અમારે મેતુની હેપી હેપી છે. જો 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 સિદ્ધાર્થ, હા સિદ્ધાર્થ, આ મીનુ.
चल चल चल, अब काम करूंगी
જો અમારે મીનો આવ્યું હતું,
जान को
સરસ મજાનું. તો તમામ મિત્રોને અમારો વિડીયો સારો લાગે તો મેં તો શું કહેવાનું, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા, મેં તો બોલી દે જલ્દી જલ્દી
લાઈક કરશો, કોમેન્ટ કરશો મારી ચેનલને.
ચેનલને. Bye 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 bye.
Bye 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 bye.
Siddharth bye bye કહી દો. જો અમારે સિદ્ધાર્થને મેં તું બે બાય બાય કહી દેશે અને અમારે સિદ્ધાર્થ રમકડું લાવ્યો સિદ્ધાર્થ. હા હા,
Look.
બે બાસતા નહીં, નકર બેન મારીશ. જો મેં આ બચ્ચું ચારનું આવ્યું છે અને હવે ભૂખ્યું થયેલું છે, તેને થોડું રોટલી આપી છે અને હજુ દૂધ આપવાનું બાકી છે. દૂધવાળા લઈ આવી પછી એને દૂધ પાઈ દેવી. ચારનું આવ્યું છે અને જાતું નથી ટૂંકમાં, ભૂખ્યું બહુ થયેલું છે. જો એને રોટલી આપી છે. હાલે જો એટલે જો, એને મજા આવી ગઈ છે આજે. એને વ્યવસ્થિત સેફટી મળી છે. પેક છે એટલે ડેલામાં ઘરમાં પણ કોઈ કૂતરા બૂતરા આવે નહીં અને કાંઈ એવો ડર નથી, એના કારણે છે ખાસ કરીને તો. જુઓ.
Zawiada. Zaminori.